ગાઈસ, તો ફાઇનલી આજે લાડુને લઈને હોસ્પિટલ જવાનું છે અને રસી મુકાવાનું છે કે આમને ખાલી ડેલી ચેકઅપ?
એમને જ ડૉક્ટરે કીધું તો ખાલી બતાવવા જવાનું.
ઓકે.
ડેલે હાથ દઈને પાછું આવવાનું છે.
એમનેમ છે ને?
હા, એને બિચારી નહીં, કઈ વાંધો નથી.
એને ખાલી નખ વધી ગયા છે ને તો એનું એક પૂછવાનું છે.
એનો નખ છે ને આપણે કાપવાના હોય અને અત્યારે નેલ કટરથી ને ન કાપવાના હોય, મોઢેથી કાપવાના હોય એમ કે બધા.
એમ છે ને, તે પૂછ લેજો શું કરવાનું હોય. બરાબર મમ્મી? જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો તે જાવી જ તે, જાઓ જ તે. તમે બે જાવ છો ને?
હા, તમે જઈશ.
હા, ઓકે. જાવી કે જાઓ? જાવી એટલે મેં તો મારે આવવાનું છે, પણ હવે જાઓ છો તમે, જાઓ.
મેં કાગળે કેટલા ભેગા કર્યા.
બતાય શું કહેવાય?
બનાવી દો. બનાવી દે ને ભાઈ તું.
કચરું.
હા, પાકું બનાવી દઉં.
કચરું.
પાકું બનાવી. અને છે ને આ ચંપલ કેમ ભેગા? આખા આમ થોડા તો દેવાના હોય ભાઈ.
યસ, આ કચરું કેમ ભેગું કર્યું?
આ કાગળિયા જો.
આ જો, તમે મારી વાત સાંભળો. આ કહેતો તો ડેટકો બનાવી દો, ડેટકો. તો એને કીધું, મેં કીધું બનાવી દો, તો એટલા બધા કાગળિયા ભેગા કર્યા. અને છે ને
એ કાલે હરખો ડેડકો બનાવ્યો હોય તને.
ઈ આમ ગુસ્સો વાળો, ગુસ્સો વાળો એમ કે હાલે તારો ડેટકો.
ઈ આવ્યો ને એનું, અને ઈ એનું પેપર છે ને તો એના કચરા ડોલમાં નથી નાખતો.
તે કીધું તું કે ડેટકો બનાવી દો, પછી મેં કીધું કે
બીજું લઈ આ ફાટેલું છે લઈ. સબસ્ક્રાઇબર છે આ બે.
આવો તો અહીંયા. હે, તને કેમ ખબર?
ઈ મને હેતાન શેતાન કરે.
ઓલો શરમથી ભાગી ગયો.
શું નામ છે તારું?
મંત્ર.
સરસ, વિડીયો જોવે છો?
જો કેતો તો ને
સાચી વાત. એ કેમ ભાગી ગયો?
ઈ શરમાઈ ગયો.
ઈ
હાલો હાલો ઉપર જઈએ. જો અહીંયા જ પડે છે. ભાગો ભાગો. તે નાઇટ ડ્રેસ પહેરો છે, તારે ક્યાં બીવાનું છે? અંદર રૂમમાં જઈએ પેલા. અંદર આ બાજુ. અચ્છા બેટા, લઈ જઈશ પતંગ? ફાટી ગઈશ. હેતાંશ, આના ઉપર હજી બંધ છે. આ બેડરૂમ છે ગાઈઝ.
હા, તલવાર.
જો કયું? ના ના, એ આ પકડ, લાકડા પકડવાનું આવે. અને આ છે ટોયલેટ
ટોયલેટ મોટું
આખું. હા, અહીંયા કબાટ ને એવું આવશે. અહીંયા કબાટ આવશે.
તેનું અહીંયાનો આયા કબાટ
હે, કપડાનો આખી લાઈનમાં કબાટ. કયું? ઈ આમાં ટોયલેટ, આ ટોયલેટ બાથરૂમ મિક્સ છે.
નહીં, ઓલું છે ને લાકડા ને ટોયલેટ ને આયા બાથરૂમ.
તો હા, એમ હશે કંઈક. જો બેડમાંથી બહાર દેખાય વ્યૂ.
એ બી લાગી
એ જા બાથરૂમમાં વહી જા.
ક્યાં?
અહીંયા.
સાચું સાચું
ના ના, અરે નહીં નહીં. કેમ? તું જા ને, તું જા, ઉભો રે. જોઈ ગયા છે તને અહીંયાથી, જોઈ ગયા. જો બતાવું, અહીંયા જો બાથરૂમમાં જોઈ ગયા. અહીંયા લે, અહીંયા લે. જો સામે ઊભા છે ત્યાં તને જોઈ ગયા.
સાચું.
હા, આપણે આવ્યા ત્યાં જોઈ ગયા. જા, આવું કરીને બીવડાવી દે ને, ધ્યાન નથી. જા. એમ છો.
કે ભાઈ હોય
લાગી ખોટું ખોટું કહેતો.
હે, એને પીપી લાગી તો અહીંયા આવ્યો. ખોટું ખોટું કઈ નથી કેતા, જા અંદર.
ટ્યુબલાઇટ નવી નખાઈ દીધી.
અરે વાહ,
બરાબર ને? હવે રેડી ને?
બરોબર બરોબર. એ થયો એવું કે હેતાંશ નીચે હતો અને દોસ્તાર ભેગો મેં કીધું હાલો 5 મિનિટમાં લાડુને મળવા હું ગયો હતો. પછી વીડિયો નથી લીધું, પણ લાડુને મળવા ગયો હું, મળીને પાછો વી આવું. પછી ને મકાને આટો માર્યો અને કાકાને ઘરે ગયો, તો એ બધું વ્લોગમાં લીધું ને મમ્મી અહીંયા તમે હું કર્યું મને વાય ગયો.
હેતાશને અડધી પોણી કલાક ગોચ્યો, પછી ઠાકી એટલે આવી ઉપર, ત્યાં તું મૂકવા આવ્યો.
શેરી વાવ તે બધાએ કીધું કે તને બહુ ગોતે.
ભાઈ લેઝ આવી. પછી ભાઈ કે હમણાં સાયકલ હાંકતો હતો, સાયકલ તો મેં કીધું ઘેરે પડીશ પાર્કિંગમાં.
હેતાંશ શું થયું ખબર ને તાર વાહે તને બધા ગોતતા હતા આખી સોસાયટી. સાંજના 7:30 વાગી ગયા છે. મમ્મી ઓલમોસ્ટ રસોઈ બની નાખી છે, પણ ભાભી બહાર જાય છે, બહાર જાય છે એટલે
હોટલમાં
હોટલમાં નહીં, એના પપ્પાના ઘરે. તો ભાભી ભાઈને હેતાંશ, પણ હેતાંશ અત્યારે સૂઈ ગયો, એવું થયું. સાંજ પડીને સૂઈ ગયો.
ત્રણ વાર ઉઠીને ત્રણ વાર ઉઠ્યો, ત્રણ વાર ઉઠ્યો.
એકવાર તો મેં વચ્ચે ઉઠાડીને ઉડાઈ દીધો હતો. મન થયું
હું આવીને તરત એક વાર ઉઠ્યો, પછી પાછો એક વાર ઉઠ્યો અને અત્યારે હમણાં ઉઠીને હજી ઊભો બંધ થયો.
એવું થયું.
હા,
ઓકે, તો મમ્મીએ શાક બનાવ્યું લાગે છે ભીંડાનું. જઈએ ભીંડાનું નીકળ્યું, કેમ કે હું બીયો જોઈને સમજી ગયો. દૂધ ઉપર
અમે ન હોય ને ત્યારે મમ્મી રસાવાળું ભીંડાનું શાક કરીને ખાઈ.
તમને ન ભાવે ને? મને ભીંડાવાળો બહુ ભાવે મમ્મી.
એટલે તમને ને પપ્પાને અને મમ્મીને
બેને આજે લઈને ગયો તો લાડુ પાસે.
હેતાંશ ને
હા, ત્યાં જઈને કંઈક વીડિયો ઉતારવા આવ્યો છું.
ઈ કે કોને?
હા
સપનાને.
હા, મારા સાસુને કે
લાડુ મસ્તીના કપડાં પહેર્યા, લેંગી પહેર્યા, આખી આખી ઢીંગલા જેવી લાગતી હતી.
તે એને નખ કપાવવાના હતા, ભૂલાઈ ગયું.
વ્હાઈટ ને નખ છે ને કપવાના જ હતા, પણ એને એવું કીધું કે નાનું નેલ કટરથી છે ને જાતે કપાઈ જાય, ધ્યાન રાખીને કે જ્યારે ફીડિંગ કરાવતા હોય ને ત્યારે હલે નહીં, એટલે ફીડિંગ કરાવતા હોય ને ત્યારે બાજુમાં બેહીને એને કટિંગ કરી નાખવાના. પણ હું સપનાને કહેતા ભૂલી ગઈ.
અમને એવું આવડતું હોત તો
પણ હવે છે ને હું કાલ જાય કાપી આવીશ.
હોય એવા હતા ને, એ એમ કહેતા હતા કે ઈ તો નવડાવે ને ત્યારે એના કુણા હોય, આમ આમ થોડું ઘસે ને તો વહી જાય.
હા, કોણા તો એ મોઢે નહીં, એને મોઢેથી ઘણા એવું કરે, નવડાવે ને ત્યારે કુણા હોય ને તે મોઢેથી, પણ હજી ડૉક્ટરે ના પાડી નવડાવવાની. નાવડો ખડે ને પછી નવડાવવાની, એટલે હાથ તો કાંઈ પહોંચવા ન પડે.
ઓકે. <laughs> મમ્મી ખોલ દે વોટ્સએપમાં. થઈ ગયો ફોન રેડી? એ તાસે બગાડ નાખ્યો, થઈ ગયો રેડી?
હા, બધી ગેમ કાઢી બહુ જશે ગેમ હતી
સરસ. લ્યો,
હજી અડધી નથી નીકળે, સવાર થઈ જાય એમ છે, ગાઢ થાય એટલી છે.
એટલી છે.
નથી નીકળે ઈસી.
નહીં, બહુ વાત હાજી છે.
એ બહુ વાર.
જો પાયકું નખ કાપવામાં ધ્યાન ભાભી એમ છે ને, હાવ છેલ્લે છેલ્લે સુધી લઈ જ લઈ નખ, પછી પપ્પાય ના પડે અને મને આમ આમ થાય, હું કઈ બોલું નહીં, છેલ્લે સુધી ઉડાડો રાખ.
એવું છેલ્લે લગી નથી,
એ કે મારે કે હાલે મને કાંઈ ન થાય તે જુઓ, બાકી નખ
એવું નથી, મને ત્રાસો નખ વધે છે, નીચે નખ વધે ને હાલું ને એટલે મને અંદર ખૂતે ને દુખે.
પછી પાછું આમ આમ કંઈક ફેરવીને કાઢે.
અને આ વખતે તો એવું કાંઈ કર્યું જ નથી. આ વખતે તો ઓટોમેટિક જ તે. મને એમ છે કે ઓલા પણ ગયા ને આગલે દિવસે આપણે ઓલા પણ ગયા હતા ખબર,
મુંબઈ
મુંબઈ, કાલે મુંબઈ ગયા હતા, એને આગલે દિવસે આખો દિવસ શોક્સ ને શૂઝ પહેરેલા રહ્યા અને હાલ્યા બધું, એટલે નખ અંદરથી જેમ ઓલો વાગે ને એમ ઓલું થઈને અને તે દિવસે ઘસાણ હતો અને આ પાછા કાલ આખો દિવસ પેક રહ્યું ઓલું થયું એટલે પાક થઈ ગયો.
આવું થયું. તો આને ઉઠાડવાનું છે કે હવે
એને તો હમણાં ઉઠાડીને લઈ જાય,
ઉઠાડવામાં જોવું છે રોહે ઈ.
મામાને ઘર જવાનું હોય ને એટલે.
તો જુઓ માધવની ઠેલીમાં સરસ મજાના આ લાડુના કપડાં અને આ સપનાના અને ભાભીના કપડાં.
શું કર્યું ના
શું નામ?
હું કહું ભાઈ ને કે મોટા મમ્મી કેવું આ છે કે તમારે કોઈ કેવું પડે.
નામ પાડી દે એમ
મોટા મમ્મી તો છે એમ કે, પણ એમ કે અમારે દાદા હાલવા દે તો ને એમ કે
હાલવા દે હારું, બે અક્ષર નો અસર ગોતી દે.
પોતરી
ગોતવી.
My family મેં કાલ રાતે નાખ્યા ને એ જોતો બહુ મસ્ત છે, એમ જ ગોત્યા.
મેં મોટ ભાઈ મોકલ્યા છે અશોકભાઈ મહેતા.
My family વાંચો.
અશોકભાઈ બેહતા મોકલા. શું થયું?
એના અર્થ છે નામ દહ બાર ને એના અર્થ
એમાંથી જે છે ને એ ત્રણ નામ એમાંથી જે હતા ને એ જ મેં ગૂગલમાંથી ના ત્રણ નામ એમાં છે.
હા,
શિવાંશી.
એના એ કયા ત્રણ નામ ખબર? લાવ મારો ફોન.
લ્યો આઈફોન 16 પ્લસ.
અને ઈશાની,
અર્ચી, અપૂર્વા ને ઈશાની, ત્રણ નામ સારા છે.
ઈશાની, અર્ચી, અપૂર્વા અને ઈશાની.
ઓકે ચાલ, સબસ્ક્રાઈબર આવ્યા, હું પેલા મળી લઉં.
અપૂર્વા તો જૂનું નામ છે. ઈવાનશી, ઈવાનશી નામ મસ્ત છે.
સબસ્ક્રાઈબર બધા બહુ આવે. ક્યાં ગયા? વહી ગયા. બોલો ભાઈ,
હું આવું છું બ્લોગ બનાવવા.
બોલો ભાઈઓ,
હાલો પાંચમી શેરીમાં ના બનાવશું.
ન્યા શું છે?
અહીંયા પણ
ન્યા કઈ ગણપતિ બેહેડત આવું કે?
બ્લોગ.
કઈ સ્કૂલમાં જાશો?
જેબી સિવિલાઇઝ.
ડાયમંડ.
હા, સિવિલાઇઝ શ્રી ભગવતી
ઓકે, સરસ.
વિદ્યાલય.
રમો રમો.
હા હા, પાંચમી શેરીમાં બધાને લઈ જાય છે. જાય છે કોક દી એનો મહેમાન થાય છે.
જાઓ છો.
આ બીજા આવ્યા હોત એમ જો.
વિડીયો મૂકજે, એનો
તમે હરખા આવો
આ
મહેમાન થાય છે.
તો મૂકે ને, બધા ભાગી જાવશો.
એનો મહેમાન થાય છે કોક દી.
ચોક્કસ ચોક્કસ.
હરખા આવે તો વિડીયોમાં તમને વિડીયોમાં કેમ લે?
તમે બહાર જાવ છો ને જમવા? બહાર જાવ છો ને? કેવું સારું. હાલો ભીંડાનું શાક ખાવા.
તમારે આવું છે?
ન્યા શું છે?
એ મને નથી ખબર.
આ ભીંડાનું ખાવું હોય તું આયલ ઉપર.
આજે લાડુ લઈને દવાખાને ગયા તે ડોક્ટર અમે જે અંદર પગ મૂક્યો ને ત્યાં ડોક્ટર કે એ કે તમે અહીંયા વિડીયો ઉતાર્યો તો મારે કેટલાના ફોન આવ્યા.
હા,
એ કે 2 દિવસ તો જો પપ્પામાં જો એ કે ઠેઠ યુકે થી ફોન આવ્યા, અમેરિકાથી ને કેનેડાથી ત્યાંથી ફોન. એ કે મારે ત્યાંથી ઠેઠથી મારામાં તમારી રીલ્સ શેર કરી.
ત્યાંથી આવી.
એ કે ચિંતન ખોખરની તમને એ કે હોસ્પિટલે આવ્યા હતા, એ કે એમ કે એવા ફોન આવે, ડોક્ટર દાંત કાઢતા હતા.
એ રીઝન અમને ખબર હોય એટલે જ્યારે લાડુનો જન્મ થયો ને ત્યારે એ ડૉક્ટર જુઓ તમે આખા ભાગમાં ક્યાંય નથી આવ્યા. તો ઘણા વાટ જોતા હતા એ કે મેન પાત્ર નથી આવ્યું, મેન નથી, ડૉક્ટર નથી આવ્યા. પણ આવું થાય, કોકને હું વિડીયોમાં કદાચ લઈ લઉં તો એને એટલા ફોન જાય, એટલી રીલ્સો એને શેર થાય, એટલા વિડીયો એના સુધી જાય કે આવું થાય.
એમ કહેતા હતા અંકિતાબેન એ કે અમારા ફેમિલીમાં એ કે હું ગઈ ને તે કે બધા એમ પૂછતા હતા તે અમે તો એ કે વિડીયો જોયો ને તો એ કે કેમ એ કે અંકિતા દેખાતી નથી, કેમ અંકિતા દેખાતી નથી.
હા,
મેં કીધું અંકિતા બેનને મેં કીધું શરમ આવતી હતી કે નહીં હોય કે મને શરમ આવે એ કે, એટલે મેં કીધું એ ન લીધા, નકર મેં કીધું એ કે એકાદો શૂટ ઈ કે હવે હોય તો મૂકજે. મેં કીધું એ વિડીયો અપલોડ થઈ ગયો, નકર તો મેં કીધું મૂક જ.
એવું છે.
હા, અને અમારા જે ડૉક્ટર છે ને એ આમ મારા નણંદ થાય છે, મામાજીની છોકરી. પણ ઘણા આપણા સબસ્ક્રાઈબર ઘણા લોકો અમને ત્યાં હોસ્પિટલે જઈએ ને ત્યારે ત્યાં એ હોસ્પિટલે મળે છે. તો જે કોઈ વાઘાણી હોસ્પિટલ યોગી ચોકે મળે છે અમને.
વાઘાણી હોસ્પિટલ યોગી ચોક,
તો તમારા લોકોને કોઈ બી સ્ત્રી રોગના કોઈ બી પ્રોબ્લેમ કાંઈક હોય કે નવી ફાઇલ ગુડ ન્યૂઝની કઢાવી હોય તો જાજો તમે વાઘાણી હોસ્પિટલમાં, સારામાં સારા ડૉક્ટર છે. કોઈ તમને લાગે જ નહીં કે આ ડૉક્ટર છે, એમાં એકદમ હા, એકદમ ફેમિલી જેમ જ તે, કોઈ ન લાગે કે આ ડૉક્ટર છે.
ફેમિલીની જેમ.
નકર ઘણા ડૉક્ટરને છે ને ઈગો બહુ હોય.
હા, મેં નો ખબર ડોક્ટર હસમુખા, એટલે લેડીઝ ડોક્ટર, એટલે હસમુખા હોય ને બહુ સારું.
હા.
અમુક ડોક્ટર તો હું થયો આ કયો, હમણાં મને એક એક્ઝામ્પલ દેતા હતા એ ડોક્ટર, દવાખાના નામ નહીં લઉં, પણ આપણે આ બાજુ જ છે અમારા વિસ્તારમાં, તે કાચની પેટીમાં રાખે. જ્યારે બાળકોને કંઈક પ્રોબ્લેમ હોય ને તે જન્મે તે કાચની પેટીમાં રાખવી પડે. એક એનો પોઝિટિવ પોઈન્ટ નહીં, બસ એની પાસે પેટીયું છે તે રાજા ઈ. બાકી એને મને ઘણા બધાએ રિવ્યુ આપ્યા કે એ ખરાબ છે, અહીં જવાબ ન આપે, આવું તેવું, ભાવ જાજો લે. આમ આપણને ડૉક્ટર આમ આપણે આમ ભગવાન માનતા હોય, પણ એને જોઈને એમ થાય કે આ શું નકરું પૈસા વાહે જ કરતા હશે એવું બધું. મને ઘણા રિવ્યુ આજે તેનું ઘણા લોકોએ મને કીધું ને આજે એના ઉપર ઘણી વાત થઈ ડૉક્ટર ઉપર, તો એ વાર પછી ડૉક્ટર કહેવાની લાયકી ન હોય આપણને એમ થાય. પણ ઠીક, હવે એની પાસે જે સુવિધા છે એટલે આપણે જવું પડે છે, બીજા પાસે છે નહીં. અને કદાચ હોય તો હવે અંકલેશ્વર હોય તો હું ત્યાં સુધી કે જવાય નહીં, નજીકમાં હોય ત્યાં જ લઈ જવું પડે ઇમરજન્સી બાળકને, આવું છે. બાકી સારામાં સારા ડૉક્ટરમાં આમ તો હું કોઈની ઓનલાઈન તારીફ ન કરું, પણ મને ગમે તો હિતેન્દ્ર શાહ, બાળકના ડૉક્ટરમાં A1 એકો કાંઈ નહીં કે ખોટી એકેય જાતની દવા નહીં, આમ ભગવાન કહી શકાય એમ, એટલા સારા ડૉક્ટર એમ.
બાળકના ડોક્ટર ખોટી દવા નહીં, કોઈ
એને જૂના જાણીતા અને પૈસા પાછળ એને કાંઈ એવું નહીં કે પૈસા વાહે આમ દવા આપી દે.
જૂના ને જાણીતા. અને ન્યા કેવું ખબર ચિંતનભાઈ, એક વખત આપણે છે ને બતાવવા ગયા હોય ને, આમ બહુ તાવ આવતો હોય ને એવું હોય ને, તો કોઈ દિવસ અત્યાર સુધીમાં હેતાંશ 6 વર્ષનો તો કેટલી વખત આમ ગઈ હશું એમ, 6 મહિને વરસ દિવસે ગમે ત્યારે એમ 7-8 ધક્કા તો ઓલરેડી થયા જ હશે.
હા હા,
પણ એણે કોઈ દિવસ એવું નથી કીધું કે કાંઈ નહીં દવા આપી અને હવે બતાવી જાજો 4 દી કેડે અઠવાડિયા કેડે. હજી સુધીમાં એણે બતાવવાનું નથી કીધું ને. શરૂઆતમાં તો આપણને ખબર ન હોય એટલે આપણે એમ કહેવી ને કે બતાવવા તો ક્યારે આવવાનું, તો એમ કે બતાવવા તો કંઈ કારણ ન હોય તો બતાવવા આવીને શું કામ છે એ કે.
મારે જોવા છે એકવાર
અરે એ ડૉક્ટર એટલે ડૉક્ટર, આમ મોટી ઉંમરે બોલે ને તો આપણને સંભળાય નહીં એટલું આમ ધીરજથી. અને એક બાળકના ચેકઅપમાં એ 10થી 15 મિનિટ ચેકઅપ કરે, આખો બાળકનું માથાનું, મોઢાનું, હાથ પગનું, પેટનું, વાહાનું બધું એ ચેકઅપ કરે.
બધું કરે.
અને એક જ કાંઈ આપણને ગમે કંઈક હોય ને તો એ ચેક કરીને તરત જ એ કહી દે કે આમ છે એમ. અને કોઈ દિવસ એ દાખલ તો બને ને ત્યાં લગી એડમિટ તો કરે જ નહીં. અને દવાઈ તે આપણને કેમ ઠેલા કોથળા ભરી ભરીને આપે એમ દવાઈ ન આપે. અને એની એ એક પ્લસ પોઈન્ટ છે કે એની જે દવાખાનાની જે દવા હોય ને એ દવાઈ આપણે ખાલી અહીંયા રાખવી ને તો એ કાંઈ બી થયું હોય ને એને રાખવીને તો એ દવા એક વખત પાવીને ત્યાં તરત સારું થઈ જાય.
સારું.
એટલે આપણે બહુ ઓછું દવાખાનાના ધક્કા થાય.
એમ હું રૂબરૂ મળ્યો નથી એને ડૉક્ટરને ક્યારે, હિતેન્દ્ર શાહ નામ છે, પણ મેં અમારા સમાજમાં એનું બહુ નામ સાંભળ્યું છે, બહુ સાંભળ્યું છે.
ગમે જ ત્યાં પપ્પા કહેતા, મેં જ્યાં હેતાંશની ફાઇલ એટલે જ નીકળે, પપ્પા એમ કહેતા કે બે ભાઈને ત્યાં દવાખાને લઈ જતા.
ક્યારે હું ત્યાં મોટો થયો
પછી બ્રિંદા ને હિતેન્દ્ર શાહની ફાઇલ હતી, હા ધરતીબેન ને એને
ધરતીને
એની હતી.
હતી, એટલે એ બધાને ત્યાં લઈ જતા.
વિનુ માસાએ જ એડ્રેસ આપ્યું હતું.
એટલે પછી આપણે હિતેન્દ્ર શાહની ત્યાં જતા.
સરસ સરસ. ચાલો મમ્મી ક્યારના વાટે છે, 5-10 મિનિટ થઈ ગઈ, પણ મમ્મી હવે મને આપી દો, હું જમી લઉં, આપણે સાથે જમી લઈએ. ઓકે? અને તમે જાઓ.
હા, બે ભાઈ નાના નાના હતા ને તે વિનુ માસાએ એનું એડ્રેસ આપ્યું હતું, હિતેન્દ્ર શાહનું.
એણે તઈ આપ્યું હતું.
હા, તે જયદીપને પેલો વેલો ત્યાં લઈ ગયા.
વાહ, આંગળી સીંધવાને ભાભી 10 પૂર્ણે મળે હો, એટલે એના ખાતામાં જમા થઈ જશે વિનુ માસાના. ચાલો,
વિનુ માસા ને વિનુ મામા, શેફી મામા.
વિનુ માસા નહીં, હા માસા જ ને.
વિનુ માસા ધરતી લઈ જતા, કહું છું ખરી, ધરતી બેને લઈ જતા એટલે વિનુ માસા જ થાય ને.
હા ચાલો, તે હવે વિનુ માસાના ખાતામાં 10 પોઈન્ટ જમા કરો અને મને આપી દો ભીંડાનું શાક સાથે ભાખરી. ભાખરી તો બની નથી, આવી નથી, લાવો. સરસ.
જવાય એમ.
બીજી વાત એ કે તમારે હોળીનો વ્લોગ જોઈએ તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, એ વ્લોગ જોતા આવજો. એ દિવસે અમે ફાર્મમાં ગયા હતા અને ત્યાંય ફૂલ એન્જોય કરેલી, પરિવાર ગ્રુપ સાથે ગયેલા એટલે બહુ મજા આવી હતી. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.